પહેલો પ્રશ્ન, પદાર્થ એક્સનું દ્રાવણ ધોળવા માટે વપરાય છે. પદાર્થ એક્સનું નામ આપો અને તેનું સૂત્ર લખો. તો એક્સ તરીકે કયો પદાર્થ આવશે જેનો દ્રાવણ છે એ ધોળવા માટે થાય છે? તો એક્સ તરીકે આવશે કેલ્શિયમ ઓક્સાઇડ. તો જવાબ લખીશું આપણે, પદાર્થ એક્સનું નામ કેલ્શિયમ ઓક્સાઇડ અને તેનું સૂત્ર શું થશે? C A O. હવે પ્રશ્ન એકમાં જેનું નામ દર્શાવ્યું છે તે પદાર્થ એક્સની પાણી સાથે પ્રક્રિયા લખો. તો એક્સની પાણી સાથે એટલે એક્સ તરીકે અહીંયા શું છે? Calcium oxide, C A O. હવે એની પાણી સાથે પ્રક્રિયા, પાણીને આપણે એચ ટુ ઓ લખીએ છીએ. હવે આ બંને પ્રક્રિયા થશે એટલે શું થશે? તો કે કેલ્શિયમ ઓક્સાઇડ છે એ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડમાં રૂપાંતર પામે અને ઉષ્મા મુક્ત થાય. કેલ્શિયમ ઓક્સાઇડ છે એ ઘન સ્વરૂપમાં હોય, પાણી છે એ લિક્વિડ સ્વરૂપમાં હોય. પાણીમાં બનેલ દ્રાવણ હોય એટલે એ શું હોય? તો કે એક્વિયસ હોય. તો આ એક્સની પાણી સાથેની પ્રક્રિયા થઈ ગઈ. એક્સની પાણી સાથે પ્રક્રિયા શું બન્યું? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને ઉષ્મા મુક્ત થઈ. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. પાણીના વિદ્યુત વિભાજનમાં એક કસનળીમાં એકત્ર થતો વાયુનો જથ્થો એ બીજી કસનળીમાં એકત્ર થતા વાયુના જથ્થા કરતા બમણો શા માટે છે? આ વાયુનું નામ લખો. તો જ્યારે આપણે પાણીનું વિદ્યુત વિભાજન કર્યું હતું ત્યારે બે કસનળીનો આપણે ઉપયોગ કર્યો હતો અને બે કસનળીમાં ઉપરની બાજુ છે એ વાયુ એકત્ર થતો હતો. તો આ બંને કસનળીમાં જુદા જુદા પ્રમાણમાં વાયુનો સમાવેશ થતો હતો, એટલે કે એક કસનળીમાં ઓછો વાયુ સમાતો હતો અને બીજી કસનળીમાં વધારે વાયુ આવતો હતો. તો આવું શા માટે થાય છે? તો આપણે જોઈએ, પાણી છે એને શું લખાય? તો કે એચ ટુ ઓ લખાય. હવે જ્યારે પાણીનું વિદ્યુત વિભાજન થાય છે ત્યારે આ એચ ટુ ઓ છે એમાં એચ ટુ છે એ અલગ થાય છે અને ઓક્સિજન અલગ થાય છે. હાઇડ્રોજનના બે પરમાણુ છે અને ઓક્સિજનનો એક પરમાણુ છૂટો પડે. વિદ્યુત વિભાજન થાય ત્યારે હાઇડ્રોજનના બે પરમાણુ છૂટા પડે છે.
અને ઓક્સિજનનો એક પરમાણુ છૂટો પડે છે. તો એક કસનળીમાં હાઇડ્રોજન છે, એટલે કે હાઇડ્રોજન વાયુ છે એ વધારે સમાતો હોય અને બીજી કસનળીમાં ઓક્સિજન વાયુ છે એ ઓછો સમાતો હોય. કેમ? કારણ કે હાઇડ્રોજનના બે પરમાણુઓ હોય છે. જ્યારે વિદ્યુત વિભાજન થાય ત્યારે બે પરમાણુ છૂટા પડે છે અને ઓક્સિજનનો એક જ પરમાણુ છૂટો પડે છે. તો હવે દરેકને સમજાણું હશે કે પાણીના વિદ્યુત વિભાજનમાં એક કસનળીમાં એકત્ર થતા વાયુનો જથ્થો એ બીજી કસનળીમાં એકત્ર થતા વાયુના જથ્થા કરતાં બમણો શા માટે હોય? તો કે પરમાણુઓની સંખ્યા અલગ અલગ છે. હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા બે છે અને ઓક્સિજનના પરમાણુની સંખ્યા એક છે. તેથી એક કસનળીમાં વધારે વાયુ સમાય છે, એટલે કે વાયુ વધારે વાયુ આવે છે અને બીજી કસનળીમાં ઓછો વાયુ આવે છે. ઓછો વાયુ તરીકે કોણ હશે? ઓક્સિજન, અને વધારે વાયુ તરીકે હાઇડ્રોજન. આ વાયુનું નામ શું છે? તો કે હાઇડ્રોજન વાયુ. દરેકને આ પ્રશ્ન સમજાણા છે.